ધોરણ 9 ગણિત assignment 2025 પ્રથમ પરીક્ષા વિભાગ બી ચેપ્ટર નંબર 1. પેલી સંખ્યા છે 2ના છેદમાં 7 અને 3ના છેદમાં 4 વચ્ચેની ચાર સમય સંખ્યા શોધો. દાખલાની શરૂઆતમાં પહેલા આપણે સંખ્યા લખી દઈશું. સંખ્યા લખ્યા પછી ધ્યાન રાખજો કે બંને સંખ્યાના છેદ સરખા હોવા જોઈએ. અગર સંખ્યાના છેદ સરખા ન હોય તો આપણે સમાન કરવા જોઈએ, સરખા કરવા જોઈએ. ચલો, બંને છેદ સમાન કરતા હું પહેલા તો આ 7ને અહીંયા 4 સાથે ગુણાકાર કરીશ અને 4ને 7 સાથે ગુણાકાર કરીશ, એટલે બંનેના છેદ કેવા થઈ જશે? સરખા. ગુણાકાર 4. જો અહીંયા તમે ગુણાકાર 4 કરતા હોય છેદમાં તો ઉપર પણ અંશમાં પણ 4થી ગુણાકાર કરવાનો. અહીંયા 7 લઈશું, ગુણાકાર 7 ગુણાકાર 7, 2 ચોક 8, 7 ચોક 28 અને 3 7 21 અને 4 7 28. હવે 7 અને 21 વચ્ચે કેટલી સંખ્યા આવે છે? દાખલા તરીકે 9ના છેદમાં 28, 10ના છેદમાં 28, 11ના છેદમાં 28, ત્યાં સુધી ચાલીએ જઈએ તો 21ના છેદમાં 28 સુધી. આપણે માત્ર 4 સંખ્યા જોઈએ છે, તો હું 4 સંખ્યા લખી દઉં. 9ના છેદમાં 28, 11ના છેદમાં 28, 15ના છેદમાં 28, 20ના છેદમાં 28. દાખલા નંબર 2, 3ના છેદમાં 5 અને 7ના છેદમાં 8 વચ્ચેની ચાર સમય સંખ્યા શોધો. જેમ પ્રશ્ન નંબર 1 તમે સોલ્યુશન કર્યું એ જ રીતે આ પ્રશ્નનું પણ સોલ્યુશન તમે જાતે પહેલા કરો, પછી અહીંયા દાખલાનું સોલ્યુશન જોજો. જો પહેલા સંખ્યા લખી દઉં, 3ના છેદમાં 5 અને 7ના છેદમાં 8. બંનેના છેદ અલગ અલગ છે એટલે પહેલા છેદ સરખા કરવા પડશે, અને છેદ સરખા કરવા હોય તો આ સંખ્યાને 8 સાથે અને 8ને 5 સાથે ગુણાકાર કરશો એટલે બંનેના છેદ સરખા થઈ જશે. તો અહીંયા લખી દઉં ગુણાકાર 8 અને અહીંયા ગુણાકાર કરું 5. જો તમે નીચે 8થી ગુણાકાર 8 લખતા હોય તો ઉપર પણ 8 લખવા જોઈએ અને નીચે અહીંયા 5 લખતા હોય તો ઉપર પણ 5 લખવા જોઈએ. 3 8 24 છેદમાં 8 પંચા 40 અને 7 પંચા 35 અને 8 પંચા 40. હવે 24 છેદમાં 40 અને 35 છેદમાં 40ની જેટલી સંખ્યા આવતી હોય એટલી લખી શકાય, પણ તમને સવાલના અંદર ખાલી 4 સંખ્યા પૂછી છે એટલે 4 જ લખીએ. 25 છેદમાં 40 26 છેદમાં 40, 27 છેદમાં 40 અને 28 છેદમાં 40. અગર કોઈ વિદ્યાર્થી એવું લખતો હોય 25 છેદમાં 40, 29 છેદમાં 40, 30 છેદમાં 40, 31 છેદમાં 40 અને એ સંખ્યાનો જવાબ પણ સાચો છે. નંબર 3, સમય સંખ્યાઓ 1ના છેદમાં 4 અને 4ના છેદમાં 5 વચ્ચે આવેલી ચાર ભિન્ન અસમય સંખ્યા શોધો. પહેલા અને બીજા દાખલામાં સમય સંખ્યાઓ શોધતા હતા, હવે આપણે અસમય સંખ્યા શોધીશું. ચલો, દાખલાના સવાલ લખી દીધો છે 1ના છેદમાં 4 અને 4ના છેદમાં 5. 1નો અને 4નો ભાગાકાર કરવાનો, જે જવાબ આવે એ જવાબ સાઈડ પર લખો. 4નો અને 5નો ભાગાકાર કરવાનો અને એ જે જવાબ આવે એ સાઈડ પર લખવાનો છે. ચલો, 1 ભાગાકાર 4, તે જ રીતે 4 ભાગાકાર 5. ચલો, બંનેનો ભાગાકાર કરીએ. ભાગ નહીં ચાલે એટલે હું અહીંયા 0 મૂકીશ. જો નીચે 0 મૂકું તો ઉપર 0 અને પોઈન્ટ. 4 2 8, 10માંથી 8 જાય તો 2, અહીંયા 0. હવે ફરી પોઈન્ટ મૂકવાની જરૂર નથી. 4 પંચા 20. પહેલો જવાબ આવે છે 0.25. ચલો, અને 4.4ના 4 ભાગાકાર 5 દાખલો ગણીએ તો અહીંયા બી ભાગ નહીં ચાલે એટલે અહીંયા 0, અહીંયા 0 અને પોઈન્ટ, 5 8 40, શેષ શૂન્ય વધશે એટલે અહીંયા જવાબ આવે છે 0.8. અહીંયા 0.8 પણ લખી શકો અને 0.80 પણ લખી શકો, તો અહીંયા 0.80 કરી દઉં છું. ચાલો, હવે 0.25 અને 0.80ની વચ્ચે કોઈ બી ચાર સંખ્યાઓ લખવાની છે, તો હું અહીંયા લખી દઉં 1 2 3 4, 0.26, 0.27, 0.28, 0.29. અને ત્યાર પછી તમે કોઈ પણ સંખ્યા લખી શકો, 3 2 1 5, 2 3 5 7, 4 8 9 1, 7 8 1 9. અનંત સુધી સંખ્યાને લંબાવજો તો તમારી 0.25 અને 0.80 વચ્ચેની ચાર અસમય સંખ્યાઓ મળી ગઈ.
જરૂરી નથી કે બધાનો જવાબ સાચો આવે, સરખો આવે. દરેક પોતપોતાની રીતે અલગ જવાબ લખી શકે છે. અહીંયા દાખલા નંબર 3 પૂર્ણ. હવે દાખલા નંબર 4. દાખલા નંબર 4 છે 30 ના છેદમાં 5 વર્ગમૂળમાં 3 માઇનસ 3 વર્ગમૂળમાં 5નું છેદ સમીકરણ કરો. છેદ સમીકરણનો મતલબ એવો થાય કે છેદમાં જે વર્ગમૂળવાળી સંખ્યા છે અને વર્ગમૂળ છે તેને દૂર કરવાનું છે. સંખ્યા નીચે મેં એમની એમ લખી દીધી છે. હવે સેમ સંખ્યા જે છેદમાં છે એ સામેની બાજુ લખવાની છે. નીચેવાળી જે સંખ્યા છે એ ઉપર પણ લખવાની અને નીચે પણ લખવાની. હું લખી દઉં 5 વર્ગમૂળમાં 3 અને 3 વર્ગમૂળમાં 5. સેમ સંખ્યા નીચે પણ લખું 3 વર્ગમૂળમાં 5. યાદ રાખજો, જો અહીંયા માઇનસની નિશાની હોય તો એની વિરુદ્ધ નિશાની અહીંયા લખવી પડશે, પ્લસ પ્લસ. દાખલાની શરૂઆત કરીએ. હવે કામ આપણને છેદનું કીધું છે, છેદમાં સમીકરણ એટલે અંશમાં કંઈ પણ કરવાની જરૂર નથી. બરાબર 30, આ બેનો ગુણાકાર થશે એટલે કૌંસમાં લખી દઉં 5 વર્ગમૂળમાં 3 વત્તા 3 વર્ગમૂળમાં 5 છેદમાં પહેલી સંખ્યાને પહેલી સંખ્યા સાથે, બીજી સંખ્યાને બીજી સંખ્યા સાથે, નિશાનીને નિશાની સાથે અને પછીની જેમ સંખ્યા આવે છે એની સંખ્યા સાથે ગુણાકાર કરવાનો અને જવાબ લખતા જઈએ. 5 5 પાછું પાછું 25. વર્ગમૂળમાં 3 અને વર્ગમૂળમાં 3, જ્યારે બે સરખી વર્ગમૂળવાળી સંખ્યાનો ગુણાકાર કરીએ તો જવાબ મૂળ સંખ્યા આવે. દાખલા તરીકે વર્ગમૂળમાં 3 ગુણાકાર વર્ગમૂળમાં 3 બરાબર આખા 3. માઇનસ પ્લસ માઇનસ 3 તરી 9, વર્ગમૂળમાં 5 ગુણાકાર વર્ગમૂળમાં 5 આખા 5 બરાબર. ઉપરની સંખ્યા એ જ રીતે લખીશ, 5 વર્ગમૂળમાં 3 વત્તા 3 વર્ગમૂળમાં 5 નીચે 25 તરી 75 માઇનસ 9 પંચા 45 બરાબર 30 કૌંસમાં 5 વર્ગમૂળમાં 3 પ્લસ 3 વર્ગમૂળમાં 5 અને છેદમાં 75માંથી 45 બાદ કરીએ તો જવાબ આવશે 30. 30 30 કેન્સલ, એટલે તમારો જવાબ રહેશે 5 વર્ગમૂળમાં 3 વત્તા 3 વર્ગમૂળમાં 5.
દાખલા નંબર 5, 6 માઇનસ 4 વર્ગમૂળમાં 2 છેદમાં 6 પ્લસ 4 વર્ગમૂળમાં 2 નું છેદનું સંમેયીકરણ કરો. એનો મતલબ એવો થાય કે છેદમાંથી વર્ગમૂળવાળી સંખ્યાને દૂર કરવાની છે. મેં નીચે એની એ જ સંખ્યા લખી દીધી છે. હવે ધ્યાન આપજો, નવી એક રીતથી દાખલાની શરૂઆત કરશું આપણે. અહીંયા 6 છે અને અહીંયા 4, બંને કોઈ એક ઘડિયામાં આવે, બેના ઘડિયામાં આવે. ચલો નીચે અહીંયા પણ 6 છે અને અહીંયા પણ 4 છે, એમાં પણ બંનેના ઘડિયામાં 6 બી પણ આવશે અને 4 પણ આવશે. તો અહીંયા આ સંખ્યાને થોડીક સરળ બનાવી દઉં છું. અહીંયા 2 કોમન, અહીંયા 2 કોમન, એટલે કૌંસમાં રહેશે શું? 2 તરી 6 માઇનસ 2 દુ 4 વર્ગમૂળમાં 2. અહીંયા નવી સંખ્યા પાછી 6, તો 2 તરી 6 માઇનસ 2 વર્ગમૂળમાં 2. નવી સંખ્યા તમારી પાસે મળી ગઈ છે અને નવી સંખ્યામાં પણ હું 2 2 કેન્સલ કરું એટલે તમારી પાસે હવે તમારી મૂળ સંખ્યા શું રહેશે? 3 માઇનસ 2 વર્ગમૂળમાં 2 છેદમાં 3 માઇનસ 2 વર્ગમૂળમાં 2. હવે આ સંખ્યાનું છેદનું સંમેયીકરણ કરશું આપણે. ગુણાકાર, છેદમાં જે સંખ્યા હોય એ ઉપર લખવાની છે. સોરી, અહીંયા પ્લસ છે તો હું પ્લસ, એટલે અહીંયા પણ કેવું આવશે? પ્લસ આવશે. આ જે છેદમાં સંખ્યા છે એ ઉપર લખી દઉં અને નીચે પણ લખું. 3 2 વર્ગમૂળમાં 2 છેદમાં 3 2 વર્ગમૂળમાં 2. યાદ રાખજો કે અહીંયા છેદમાં જે સંખ્યા હોય એને જે નિશાની હોય એનાથી વિરુદ્ધ નિશાની ઉપર અને નીચે લખવાની રહેશે. તો અહીંયા પ્લસ છે, અહીંયા માઇનસ, અહીંયા પણ માઇનસ. ચલો બરાબર. અંશમાં તો કંઈ ખાસ કામ કરવાનું નથી, તો પણ આપણે એને ગુણાકાર કરતા જઈએ. અહીંયા 3, અહીંયા પણ 3, માઇનસ માઇનસ 2 2 અને વર્ગમૂળમાં 2. તો હું બંનેને એક કૌંસમાં લખી દઉં, 3 માઇનસ 2 વર્ગમૂળમાં 2. બંને બાજુ સરખા છે તો અહીંયા વર્ગ કરી દઉં, એટલે એનો મતલબ એવો થયો કે આ સંખ્યા બે વખત, સંખ્યા બે વખત. ચલો છેદમાં 3 તરી 9 પ્લસ માઇનસ માઇનસ 2 દુ 4, વર્ગમૂળમાં 2 અને વર્ગમૂળમાં 2 આખા 2 બરાબર 3 માઇનસ 2 વર્ગમૂળમાં 2 નો વર્ગ છેદમાં 9 માઇનસ 8 બરાબર જવાબ શું આવશે?
3 માઇનસ 2 વર્ગમૂળમાં 2નો વર્ગ છેદમાં 1. છેદમાં 1 ન લખાય એટલે જવાબ આવશે 3 માઇનસ 2 વર્ગમૂળમાં 2 નો વર્ગ. દાખલો અહીંયા પૂર્ણ નથી થતો, અથવા દાખલો અહીંયા પૂર્ણ કરવા માંગો તો પણ થઈ શકે છે, તમારો જવાબ આ આવી શકે છે. પણ જે તમારી અસાઇનમેન્ટ બુક છે એમાં થોડો પ્રશ્નનો જવાબ અલગ છે. કઈ રીતે અલગ છે એ તમને જણાવી દઉં. આ જે સંખ્યા છે ને એને હું ફરીથી નીચે લખું, 3 માઇનસ 2 વર્ગમૂળમાં 2નો વર્ગ છેદમાં 1. જો આ સંખ્યાનું સાદુરૂપ આપું, અંશનું સાદુરૂપ આપું, તો એ અંશના સાદા રૂપના અંદર તમે જુઓ છો કે એ માઇનસ બીનો વર્ગ, એ માઇનસ બીનો વર્ગ. એના માટે તમે એક નિત્યસમ ચેપ્ટર નંબર 2માં શીખી ગયા કે એનો વર્ગ માઇનસ હોય તો માઇનસ 2ab plus બીનો વર્ગ. આ સંખ્યાને એટલે 3 માઇનસ 2 વર્ગમૂળમાં 2ને આ સંખ્યાની જેમ ગોઠવીએ તો જવાબ શું આવશે એ જોઈએ. એનો વર્ગ એટલે 3નો વર્ગ માઇનસ નિયમના 2, એની કિંમત 3, બીની કિંમત, તો બીની કિંમત છે બેટા 2 વર્ગમૂળમાં 2 વત્તા બીનો વર્ગ એટલે 2 વર્ગમૂળમાં 2 નો વર્ગ બરાબર છેદમાં 1. બરાબર છે. આ જે સંખ્યા છે એને પહેલી 3 ને એ કહેવાશે અને 2 વર્ગમૂળમાં 2 ને બી કહેવાશે. યાદ રહ્યું ને? તો આ નિત્યસમ પ્રમાણે આ સંખ્યા મેં ગોઠવી દીધી છે. બરાબર 3નો વર્ગ 9 માઇનસ 2 તરી 6, 6 દુ 12 વર્ગમૂળમાં 2, તો 12 વર્ગમૂળમાં 2 પ્લસ 2નો વર્ગ 4 વર્ગમૂળમાં 2 અને વર્ગમૂળમાં 2નો વર્ગમૂળમાં 2નો વર્ગ આખા 2 ભાગાકાર 1. તો અહીંયા 4 દુ 8, હું ડાયરેક્ટ 8 કરી દઉં છું, એટલે 9 અને 8 17, આ 9 પ્લસ 8 17 માઇનસ 12 વર્ગમૂળમાં 2 છેદમાં 1, છેદમાં 1 ન લખાય એટલે 17 માઇનસ 12 વર્ગમૂળમાં 2. આ તમારો જવાબ. પણ જો તમને દાખલો અહીંયા જ પૂર્ણ કરવો હોય આ સંખ્યા ઉપર, અહીંયા છેદમાં 1 ન લખાય તો હું અહીંયા જવાબ આ પણ લખી શકું, 3 માઇનસ 2 વર્ગમૂળમાં 2 નો વર્ગ. તમારો આ પણ જવાબ સાચો છે અને આ પણ જવાબ સાચો છે.
દાખલા નંબર 6, 4 વર્ગમૂળમાં 3 માઇનસ 3 વર્ગમૂળમાં 5 આખાનો વર્ગનું સાદું રૂપ આપો. અહીંયા તમારી પાસે સંખ્યા છે બેટા, આ સંખ્યાને કહેશું એ માઇનસ આ સંખ્યાને કહેશું બી નો વર્ગ. જ્યારે એ માઇનસ બી નો વર્ગ હોય ત્યારે તેનું સાદું રૂપ એનો વર્ગ એનો વર્ગ બે એ બી માઇનસ હોય તો માઇનસ બે એ બી પ્લસ બી નો વર્ગ. તમારી પાસે સંખ્યા છે એ 4 વર્ગમૂળમાં 3 અને બી વાળી જે સંખ્યા છે 3 વર્ગમૂળમાં 5. લખી દઈએ. પહેલા તો જવાબ લખીએ. પ્રથમ પદનો વર્ગ વત્તા બે એ બી વત્તા બી નો વર્ગ. એની કિંમત 4 વર્ગમૂળમાં 3 વત્તા સોરી માઇનસ આવે બે ના બે, એની કિંમત 4 વર્ગમૂળમાં 3, બીની કિંમત 3 વર્ગમૂળમાં 5 અને 3 વર્ગમૂળમાં 5. ચલો 4 નો વર્ગ 16, વર્ગમૂળમાં 3 નો વર્ગ. જ્યારે પણ કોઈ વર્ગમૂળવાળી સંખ્યાનો વર્ગ કરીએ તો એની સંખ્યા મૂળ સંખ્યા જવાબ આવે. માઇનસના માઇનસ, 2 ચોક 8, 8 તરી 24. વર્ગમૂળમાં વર્ગમૂળમાં વર્ગમૂળવાળી સંખ્યાનો ગુણાકાર, વર્ગમૂળમાં 3 અને વર્ગમૂળમાં 5, 5 તરી 15 વત્તા 3 નો વર્ગ 9 અને વર્ગમૂળમાં 5 નો વર્ગ આખા 5, 16 તરી 48 માઇનસ 24 વર્ગમૂળમાં 15 પ્લસ 5 નવ્વા અથવા 9 પંચા 45. 45 અને 48 બંનેનો સરવાળો કરીએ. 48 વત્તા 45, 8 ને 5 13 નો 3 વધી પડી 1, 93. તો આ બેનો સરવાળો થશે 93 માઇનસ 24 વર્ગમૂળમાં 15, જે આપનો ફાઇનલ આન્સર છે. દાખલા નંબર 7, સાદુરૂપ આપો. 625ની માઇનસ એકના છેદમાં બે, સોરી એના પછી મોટો કૌંસ છે માઇનસ એકના છેદમાં ચાર ઘાત અને એના પછી છે મોટો કૌંસ એની બે ઘાત. તો આમાં એક સરળ રીત છે, સાદી રીત છે. હું પહેલા ઘાતોનો ગુણાકાર કરી લઉં. અહીં ઘાતોનો ગુણાકાર કરતા કઈ છે ઘાત? માઇનસ એકના છેદમાં બે ગુણાકાર માઇનસ એકના છેદમાં ચાર ગુણાકાર બે, બે બે cancel, minus minus plus, એક એકા એક છેદમાં ચાર, બરાબર છે. એટલે હવે સાદી સંખ્યા થઈ ગઈ છે આપણા પાસે 625 એકના છેદમાં ચાર. કઈ એવી સંખ્યા છે જેના ઉપર આપણે 5 ઘાત લગાડીએ તો એનો જવાબ 625 આવશે? ચલો, એક સંખ્યા છે 5, હું અહીંયા લખી દઉં 5 ગુણાકાર 5, 5 ગુણાકાર 5, પાછું પાછું 25, 25 ગુણાકાર 5 125 અને 125 ગુણાકાર 5 625. તો અહીંયા જવાબ આવશે 5ની 4 ઘાત, 4 4 કેન્સલ, 5ની 1 ઘાત, એનો જવાબ આવશે 5. અહીંયા દાખલા નંબર 7 પણ પૂર્ણ થાય છે. દાખલા નંબર 8, જો 3ના છેદમાં 4ની 6 ઘાત ગુણાકાર 16ના છેદમાં 9ની 5 ઘાત બરાબર 4ના છેદમાં 3 એક્સ ની ઘાત એક્સ વત્તા 2 હોય તો એક્સની કિંમત શોધો. આ જે એક્સ છે ને એની કિંમત કેટલી આવે એ શોધવાની છે. હું સંખ્યાને જેમ છે એમ નીચેની તરફ એક બાજુ એક વખત લખી દઉં. 6 ગુણાકાર 16 છેદમાં 9 5 અને 4 છેદમાં 3 એક્સ વત્તા 2. ચલો, અહીંયા આપને એક વસ્તુ કરીએ છે કે જ્યાં 3 છે એને છેદમાં મોકલી દઉં, કેમ કે અહીંયા પણ 3થી ગુણાકાર થઈ શકે છે, અહીંયા પણ 3થી ગુણાકાર થઈ શકે છે, અહીંયા 4 છે એટલે 3થી ગુણાકાર થાય નહીં. તો હું સંખ્યાને ઉપર છે અંશને છેદમાં અને છેદને અંશમાં મોકલી દઉં. જ્યારે પણ કોઈ સંખ્યા અંશમાંથી છેદમાં અને છેદમાંથી અંશમાં જશે તો એની ઘાતની નિશાની બદલાઈ જશે. દાખલા તરીકે 4 છેદમાં 3, અહીંયા 6 હતા તો માઇનસ 6 થઈ જશે. જ્યારે પણ છેદમાંથી કોઈ સંખ્યા અંશમાં મોકલે અને અંશમાંથી કોઈ સંખ્યા છેદમાં મોકલીએ તો એની ઘાતની નિશાની બદલાઈ જશે, માઇનસ 6 ગુણાકાર 16, માઇનસ 16, 9ની 5 ઘાત, તો 4 છેદમાં 3 એક્સ વત્તા 2. હવે 16નું વર્ગમૂળ કાઢીએ અને 3 9નું વર્ગમૂળ કાઢીએ, તો અહીંયા લખી દઉં છું 4 છેદમાં 3 માઇનસ 6 ગુણાકાર 16નું વર્ગમૂળ 4 અને 9નું વર્ગમૂળ 3. આપણે બે ઘાત ઓછી કરી વર્ગમૂળ, એટલે એ જે બે ઘાત ઓછી કરીને એક અહીંયા લખી દઈએ 5, તો અહીં થશે. અહીંયા જે વર્ગમૂળવાળી બે ઘાત ઓછી કરી છે એ અહીંયા ઉપર લખી દીધી છે, બરાબર 4ના છેદમાં 3 એક્સ વત્તા 2 એમના એમ. હવે આગળના સ્ટેપમાં ખાલી 2 અને 5નો ગુણાકાર કરશું, બાકીની સંખ્યા એમની એમ, અહીંયા 10 થઈ જશે, બરાબર 4 છેદમાં 3 એક્સ વત્તા 2. હવે જુઓ, અહીંયા 4, અહીંયા 3, ઉપર 4 અને નીચે 3, આધાર સરખા હોય તો ઘાતાંકોનો સરવાળો કરવાનો. આ ઘાત છે એનો શું કરવાનો? સરવાળો. એટલે હું 4 છેદમાં 3 એક વખત લખું અને બાકી રહ્યું શું? માઇનસ 6 પ્લસ 10 બરાબર 4ના છેદમાં 3 એક્સ વત્તા 2. હવે અહીંયા આધાર સર અહીંયા બાદ બાકી કરીએ તો 4 છેદમાં 3, 10માંથી 6 જાય તો, 10માંથી 6 જાય તો કેટલા રહેશે? 4 બરાબર 4 છેદમાં 3 એક્સ વત્તા 2. હવે આધાર સરખા હોય, જેમ અહીંયા કરેલું, આધાર સરખા હોય તો ઘાતાંકોનો સરવાળો કરવાનો. અહીંયા તો હું લખીશું આ બે સરખા છે આધાર, એટલે આ બેનો સરવાળો કરીશ, એટલે મારી પાસે રહેશે શું? 4 બરાબર એક્સ વત્તા 2. હવે એક્સને સૂત્ર કરતા બનાવું અને આ 2 પ્લસ છે એ સામેની બાજુ મોકલું તો શું થઈ જશે? માઇનસ 2 પ્લસ 4 બરાબર એક્સ. 4માંથી 2 જાય તો 2 બરાબર એક્સ, એનો મતલબ એક્સ બરાબર 2, બરાબર છે. તો આ તમારો જવાબ છે. એટલે સંખ્યાના અંદર જે તમારી પાસે જવાબ હતો, એક્સની કિંમત શોધવાની હતી અહીંયા, તો એ એક્સની જવાબ શું આવશે? 2. એટલે એનો મતલબ એવો થઈ જશે અહીંયા એક્સની જગ્યાએ કેટલા હોવા જોઈએ? 2 હોવા જોઈએ. તો બંનેનો જવાબ 4 4 છેદમાં 3 છેદમાં 3 4, 2 વત્તા 2 એટલે 4. અહીંયા દાખલો પૂર્ણ થાય છે.
દાખલા નંબર 9, 1ના છેદમાં -4 માઇનસ વર્ગમૂળમાં 15ના છેદનું સમીકરણ કરો. જે સંખ્યા છે એક વખત લખી દઉં, -4 માઇનસ વર્ગમૂળમાં 15. ગુણાકાર કરીને જે છેદમાં સંખ્યા છે ને એ એમની એમ લખવાની, ખાલી જે વચ્ચેની નિશાની છે એ પલટાઈ દેવાની છે, ઉલટાઈ દેવાની છે. એટલે માઇનસ હોય તો પ્લસ અને પ્લસ હોય તો માઇનસ. તો હું સંખ્યા લખું -4 વર્ગમૂળમાં 15 -4 વર્ગમૂળમાં 15. અહીંયા માઇનસની નિશાની હોય તો સામેની બાજુ બંને બાજુ પ્લસની નિશાની. ચલો બરાબર. કોઈ પણ સંખ્યાને એક સાથે ગુણાકાર કરીને તો જવાબ એનો એ જ આવે, -4 પ્લસ વર્ગમૂળમાં 15 છેદમાં માઇનસ માઇનસ પ્લસ, પ્લસ લખતા નથી. -4 અને -4નો ગુણાકાર કરીએ તો 4 ચોક 16, માઇનસ પ્લસ માઇનસ 15, વર્ગમૂળમાં 15 અને વર્ગમૂળમાં 15 બંનેનો ગુણાકાર કરીએ તો જવાબ આવશે આખા 15 બરાબર -4 વત્તા વર્ગમૂળમાં 15 છેદમાં 16માંથી 15 જાય તો 1 અને છેદમાં 1 લખાય ના, એટલે જવાબ તમારો આવશે -4 વત્તા વર્ગમૂળમાં 15. દાખલા નંબર 9 પૂર્ણ થશે. હવે દાખલા નંબર 10. ચલો દાખલા નંબર 10, 2 વર્ગમૂળમાં 2 વત્તા 5 વર્ગમૂળમાં 3 અને 2 વર્ગમૂળમાં 2 માઇનસ 3 વર્ગમૂળમાં 3નો સરવાળો કરો. કંઈ કરવાનું નથી, અને એની જગ્યાએ પ્લસની નિશાની કરીને જવાબ લખી દેવાનો છે. હું સંખ્યા નીચે લખી દઉં, 2 વર્ગમૂળમાં 2 વત્તા 5 વર્ગમૂળમાં 3 વત્તા 2 વર્ગમૂળમાં 2 માઇનસ 3 વર્ગમૂળમાં 3. સરવાળો કરવાનો છે. ચાલો હવે આપણે આની કિંમત આમ ધારીએ કે 5 એ 2 રૂપિયા, 5 રૂપિયા, વર્ગમૂળમાં 2 સાથે કંઈ ના હોય તો 1, 1 રૂપિયો માઇનસ 3 રૂપિયા, બરાબર છે. દરેક સંખ્યાનો સરવાળો કરવાનો છે. વર્ગમૂળમાં 2 વાળી સંખ્યા કેટલી છે? તો વર્ગમૂળમાં 2 વાળી સંખ્યા છે 1 અને 1 આ 2. તો 2 વખત વર્ગમૂળમાં 2 અને 1 વખત વર્ગમૂળમાં 2, તો કેટલી વખત વર્ગમૂળમાં 3? એ કેટલી વખત વર્ગમૂળમાં 2? 3 વખત. હવે વર્ગમૂળમાં 3 વાળી સંખ્યા કેટલી છે? એક આ સંખ્યા છે અને એક આ છે, એક પ્લસમાં છે, એક માઇનસમાં છે. એટલે હવે 5માંથી 3 જાય એટલે 5 રૂપિયામાંથી 3 રૂપિયા જાય તો કેટલા રહેશે? 2 વર્ગમૂળમાં 3, જે તમારો જવાબ હતો. યાદ રાખજો, વર્ગમૂળમાં 2 વાળી સંખ્યાને વર્ગમૂળમાં 2 વાળી સંખ્યા સાથે અને વર્ગમૂળમાં 3 વાળી સંખ્યાને વર્ગમૂળવાળી 3 સંખ્યા સાથે સરવાળો કે બાદબાકી કરવાની રહેશે. દાખલા નંબર 10 પૂર્ણ થાય છે. હવે આગળ.